જય માતાજી મિત્રો, જય વિહોતમાં, કેમ છો? તો ફરીથી મારા Ladkvayavihatmaa ચેનલ પર તમારા બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો અમારા ગામમાં પહેલો વરસાદ જે પડી રહ્યો છે, તો તમે જોઈ શકો છો કેટલું બધું પાણી છે અને એટલો વરસાદ પડ્યો છે. કલાક બે કલાકથી સતત એક ધારો વરસાદ પડે છે. અને પહેલા વરસાદમાં જોઈ લો, મારું રસોડું બનાવ્યું છે તો પણ રસોડામાં પણ પતરાની જે નીક હોય એ પણ ઉભરાઈ ગઈ છે અને એટલું બધું પાણી છે કે આખું રસોડું પણ મારું પલળી ગયું છે, તમે જોઈ શકો છો. અને અહીંયા મારા ઘરની પાછળ ખેતર છે, એ ખેતર પણ ભરાઈ ગયું છે. હમણાં અડધો કલાક પહેલાં જ આ ખેતર એકદમ કોરું ફટ હતું ને અત્યારે તમે જોઈ લો કેટલું બધું પાણી છે ખેતરમાં. અને વરસાદ તો હજુ ઘણો ચડાયેલો છે, જોઈ લો. એટલે આજે વરસાદ અડધી રાત સુધી આવશે ચોક્કસ. ને ચોફેરે વાતાવરણ એકદમ સ્થિર થઈ ગયું છે અને પવન બિલકુલ નથી અને બેઠો વરસાદ પડે છે. તમે જોઈ લો, આખા ખેતરમાં ચોફેરે પાણી પાણી થઈ ગયું છે. તો આ વરસનો પહેલો વરસાદ છે અને અમારા ગામમાં મેઘરાજાએ એમની મહેર કરી છે અને વરસાદ એવો સરસ થઈ ગયો છે. પણ વરસાદ થઈ ગયો પણ હજુ ઘણા ખરા ખેતી જેને કોઈને તલ બાકી છે, બાજરી બાકી છે, એ લોકોને જે ઊભું હશે એટલે નુકસાન નહીં થયું, પણ કાપેલું હશે એ લોકોને તો ઘણું નુકસાન થયું હશે. અમારે તો નથી, અમે તો ડાંગર હતી એટલે લઈ લીધું છે ડાંગર, પણ જેને બાકી છે તલ ને એવું બધું એ લોકોને ઘણું નુકસાન થયું. અને તલ પર વરસાદ પડે એટલે એકદમ તલ બગડી જાય ને તમે જોઈ શકો એટલું ઠંડુ વાતાવરણ થઈ ગયું છે, એટલું સરસ લાગે છે અને ઠંડકમાં એકદમ મજા આવી છે. તો તમારા બાજુ વરસાદ પડે છે તે કોમેન્ટમાં લખજો અને મારો વીડિયો ગમે તો લાઈક શેર જરૂર કરજો. તો ફરીથી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને જય વિહોતમાં, બાય બાય.